હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને અખ્યા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે મિત્રો જો રેલવે સ્ટેશનમાં પહોંચી ગયા. હા, હરિદ્વારથી નીકળ્યા હતા તે આવ્યા આપણે દિલ્હી, જૂની દિલ્હી. ત્યાંથી આવ્યા સરાય રોહિલ્લા, નવી દિલ્હી રેલવે સ્ટેશન. હવે અહીંયાથી આપણે ટ્રેનમાં પાછા બેસી જઈશું. સવારે આઠની ટ્રેન હે, આઠ વાગે ઉપડશે. આપણે સાંજની ટ્રેનમાં આવ્યા હતા હરિદ્વારથી દિલ્હી. આ લીફ્ટવાળી સીડીઓ, હા, હાલવું ન પડે, પણ એનું કારણ છે કે અમારા બાપાને બા ભેગા હતા એટલે એક વખત એને આમાં ઉપાડ્યા હતા, પણ એને બહુ મેળ નહોતો આવતો, એટલે ભાઈને બધા આમાં આવક જાવક કરે ને હું બાપાને લઈને સીડીએ જાઉં. પગથિયાવાળી સીડી, આમાં આપણી મેળ બહાને નહીં આવે. રજા આપણે રિઝર્વેશનવાળો ડબ્બો હા, એટલે બેસી ગયા ને આરામ. હા, એસીવાળામાં સૂતા જાય ને બેઠા જાય ને બેસવું હોય તો બેસવાનું ને સૂવું હોય તો સૂઈ જઈએ. એટલે રસ્તામાં પહોંચી ગયા. ઘણો પલો કપાઈ ગયો. હવે જ્યાં આવી ગયું પોરબંદર. હમણાં પોરબંદર પહોંચશે ટ્રેન, એટલે આપણે આવી ગયા પાછા આપણા દેશમાં. દેશ એટલે દેહ જ છે આ બધો, કે વિદેશ તો ને જ, પણ આપણી સેટે પલે ગા હોય એટલે આપણે આપણું વતન આવે એટલે વધારે ગમે કે હવે આપણે આપણા વતનમાં આવે ગાય. બાકી ગમે ત્યાં જઈએ તો એ ગમે એટલા દી રોકાય તો એ આપણે ઘેર આવીએ ત્યારે નિરાંત થાય કે હવે આપણે આપણા ઓલામાં ઉગે ગા. તો ફાઇનલી મિત્ર જો આપણે પહોંચી ગયા આપણા ઘરે. વરસાદી વાતાવરણ જેવું ઢાંકણું પાછું થઈ ગયું કાતરવાનું. નોરતા આવે ગા આપણે ચાલુ થઈ ગયા. ચોથું પાંચમું નોરતું અહીં હે. ફાઇનલી જો તો આપણે પહોંચી ગયા ઘરે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કારણ કે ઠાકોડો હે ને હવે મહેમાન પણ આપણી ચાલુ રહી હે.
આપણી મહેમાનનો બ્લોગ તો બહુ બનાવતા નથી, આપણે આપણો બનાવીએ. આવું હોય મહેમાનનો વરે લઈએ બ્લોગમાં. બાકી જો બહુ મજા આવી, ઘણા દિવસ ફર્યા, દેવ દર્શન કર્યા, ગંગા મૈયામાં નાહ્યા, બહુ આરતી બહુ કરી અને ઘણું બધું ફરી લીધું. હરિદ્વારમાં આખું હરિદ્વાર ફરાઈ ગયું. નસીબમાં હોય તો જવાય. આપણે તો બીજી વાર જોકે જઈ આવ્યા. એક તો આખી પૂરી જાત્રા વહેલા કરી આવ્યા તો હું ને મારી હાહુ બે. પાછી પણ મારી હાહુની લઈ ગઈ હતી બીજી વારે પણ. હટવારો ઘરનો જ હતો એટલે વાંધો નહોતો, ભાઈ લેગો તો બધાને તે ફરી આવ્યા આપણે.
અને એવું જો આપણે ખેતરમાં ઘૂમરો મારવા જઈએ, કારણ કે ઘણા દિવસથી આપણી ખેતરમાં ઘૂમરો નથી માર્યો, તો ઘૂમરો મારીએ. અડદમાં જો આજ પાણી હાલે, કરશન પાણી વારે જો આમ બેઠા. આપણે જોઈએ અડદ, અડદનું શું પોઝિશન હે. અડદ થેગા તા હારા, પણ આપણી જેદું ગાં તેદુનો ફાલ હતો ને એ વરસાદ આવ્યો ને, આપણી વાં હતા તે દી વરસાદ નીકળ્યા ગયા ને વરસાદ આવ્યો હતો, એ ફાલ ખરે ગયો. જે ફાલ હતો એ આગળનો ફાલ ખરે ગયો, એટલે બહુ આપણે જે આમાં માલ નથી થયો. એવું પાછું પાણી ચાલુ કર્યું, એવું કેવોક માલ પાછો થાય એ જોવાનું દે. એટલે જો કે એવો વરસાદ આવે એ નુકસાન તો કરે જ બધાયમાં. આપણે આ અડદમાં તો પૂરેપૂરું નુકસાન થયું, કારણ કે આપણે એમાં દવાઈઓ પાણીને હાથીઓને કરે કરીને માવજત કરી હતી ને ફાલ આપણે લીધો હતો, દવા સાટે સાટે ફાલ બેહાડ્યો હતો, તો એ ફાલ ખરે ગયો. અડદ તો સારા હે, જો બીજો ફાલ આવી તો વાંધો નહીં આવે, બાકી આપણા નસીબ જે થાય. કારણ કે આમાં માંડવી નથી થતી, બહુ નબળી રહે, એટલે આપણે આમાં ખેતર આખું સુમાહું પડ્યું રહેવા દીધું તો અડધું પછી વાવ્યા તો અડદ અડદ ઉજરે પાજરે મોટા કર્યા હતા, એવો વરસાદ, એટલે એક ફાલ તો આપણો ગો. એવું જે થાય મહેનત કરીએ, નેદાવે ખોદાવે ને પાણી ને બાણી તો એ બધું તે દોઈ કીધું હતું ને પાછું અહીં આપણે નેદવાનું હે. અટાણે જ્યાં પાણી હાલે ને આ છે આપણી માંડવી. માંડવીમાં પણ ઘણો ટાઈમ થઈ ગયો ઘૂમરો નથી માર્યો, એટલે માંડવીની નેદવી તો જોહે જ આપણે.
ટાણે આપણે અહીં ઘૂમરો મારતા આવીએ તો કેદુકનો ઘૂમરો નથી માર્યો, ખડ કેવું છે એ પણ આપણે જોવાઈ જાય. ખડને આમાં આપણે નેદું હતું, પાણી વાર્યું હતું, તે તો નેદે લીધું હતું, પણ ખડ તો આમાં થાય જ. જો કે જારીયો ભાંગરો ઓલી કોરા કીવો બીજું ખડ તો આપણે નથી થતું, પણ ભાંગરો થાય વધારે પૂરતો તો. ને આમાં જ્યાં અડદનું પાણી આવ્યું હતું, લીલું થઈ ગયું, તાકોર ફરી ગયું જોઈએ આપણે અહીં નીકળ્યા હે નહીં. બાકી જ્યાં ઓલામાં પાણી આવે એટલા અડદ પીધા. જો વાં લગન હજી એટલા બાકી છે. થોડાકમાં ઓલા હેઠા લગન આપણે જ્યાં સીધો હેઠો હે ને ના લગન આપણે જવાનું હે ઘૂમરો મારવા. બાકી ત્યાં હેઠો બહુ મોટો છે એટલે આપણી જાજો ઘૂમરો માર્યો તો તો પલ્લો થઈ જાય હે. પછી કાલે બાલે આખાઈમાં ઘૂમરો મારી ને બાકી ત્યાં નેદવાનું તો છે જ, એટલે તો આપણે ઘૂમરો આખા ખેતરમાં મારવાનો જ છે. પણ આ કીધું કે નેતા આવી તો મેં કીધું ખેતરમાં ઘૂમરો મારતી આવે. બાકી જ્યાં આવા અડદ થઈ ગયા આપણે ઠાર બહુ આવે ને ઝાકર કે કી પાછું ઠાર ઝાકરનો ફાલ ખેરી જાય, કમરામાં ભરે જાય. હા છે આપણા અડદ આવા હે ના માંડવી. બાકી જો ખડતા હબાવ થઈ પડ્યો. હજુ તો આપણે હમણાં નહીં દીધું, પણ આ ભાંગરો જ છે, બીજું ખડ તો કંઈ નથી. દવા છાંટી દીધી હતી, ભાંગરો મોટો મોટો છે.